નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આ છેલ્લા 12 કલાકનો મેપ તમે જોઈ શકો છો અને છેલ્લા 12 કલાકની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 18 તાલુકાની અંદર વરસાદ જોવા મળ્યો છે, જેમાં સૌથી વધુ આજે મિત્રો 2 ઇંચ સુધીનો વરસાદ હાલ સુધીની અંદર જોવા મળ્યો છે. આજે બપોર પછી અને મિત્રો રાત્રે જોવા મળી શકે છે. આજના વિડીયોમાં વાત કરવી છે ખાસ કરીને જે સાયક્લોનની આપણે દક્ષિણ ચીનની અંદર વાત કરતા જે એકદમ મ્યાનમાર ભારતની નજીક છે તે મિત્રો 200 ને લગભગ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્રાટક્યું છે. દક્ષિણ ચીનની અંદર મિત્રો ખાસ કરીને લોકડાઉન જેવી સ્થિતિ પણ ખાસ કરીને કરી દેવામાં આવી છે. ઘણા બધા લોકોને મિત્રો ખાસ કરીને ટ્રાન્સફર પણ એટલે કે ખાસ કરીને સલામત સ્થળે પણ ખસેડવામાં આવ્યા છે. વિયેટનામમાંથી આ વાવાઝોડું પસાર થઈ ચૂક્યું છે. 16 લોકોના મોતના અહેવાલ મળી રહ્યા છે. ભારે ત્યાં તો વિયેટનામમાં લગભગ 240 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું ત્રાટક્યું હતું. જો કે આ વાવાઝોડું એટલું બધું જોરદાર છે કે તેનો ભેજ છે ખાસ કરીને મ્યાનમાર બાંગ્લાદેશ ઉપર થઈ અને છેક મિત્રો ગુજરાત સુધી આવશે. અને આ બાજુ મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ બની છે. તો આ બંને મિત્રો સાયક્લોન આગામી સમયની અંદર ભેગા થઈ શકે છે અને ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ આગામી સમયની અંદર ગુજરાતની અંદર જોવા મળી શકે છે. એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની મિત્રો અહીંયા શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે ખાસ કરીને વાત કરવાના છે કે આગામી 10 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, સાથે ચોમાસાના વિદાયની પણ મિત્રો વાત થઈ રહી છે તેની પણ વાત કરશું અને દક્ષિણ ચીનમાં જે વાવાઝોડું જે ખતરનાક છે, સદીનું સૌથી મોટું વાવાઝોડું બન્યું છે તેને લઈને પણ મિત્રો કેટલી ભારતની અંદર વરસાદનો ખતરો છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. તો ખાસ કરીને આપણે સૌપ્રથમ વાવાઝોડાની એટલે કે સાયક્લોનની જ વાત કરી દેવી અને અહીંયા તમે જોઈ શકો છો પીળો કલરનો ભાગ એટલે કે 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, એટલે કે આજે 5 વાગે મિત્રો આ વાવાઝોડું લેન્ડફોલ થવાનું છે અને લગભગ તેની ઝડપ 200 કિલોમીટર પ્રતિ કલાકની હશે, જેને લઈને મિત્રો આ શહેરના નામ છે હાઈફોંગ, અહીંયા કેમ્પા, અહીંયા છે બેનટેમ. તો આ વિસ્તારોની અંદર દક્ષિણ ચીનની અંદર ભારેથી અતિ ભારે વરસાદના તારાજીના દ્રશ્યો જોવા મળી શકે છે. આ પહેલાં મિત્રો વિયેટનામમાં છે એની આજુબાજુમાંથી આ સાયક્લોન પસાર થઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો છો, કારણ કે આ સાયક્લોન આવી રીતે બની અને મિત્રો આગળ ગયું હતું અને ફરી પાછો મિત્રો દરિયાની ખાડી આવતા વધુ તેજ બન્યું છે. અને હવે મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો આગામી સમયની અંદર દક્ષિણ ચીનની અંદર પણ આ સાયક્લોન ભૂક્કા કાઢી શકે છે. આ બાજુ મિત્રો બંગાળની ખાડીની અંદર પણ મિત્રો એક લો પ્રેશર એરિયા બનેલો છે, એ તમે જોઈ શકો છો. એ પણ મિત્રો ખાસ કરીને આવી રીતે આગળ વધી શકે છે અને આ ઝડપથી મિત્રો આગળ વધી અને બંને ભેગા થઈ આગામી સમયમાં ભારે વરસાદ મિત્રો લાવી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને ગુજરાતની જો વાત કરવામાં આવે, ગુજરાતની અંદર કેવી પરિસ્થિતિ રહેશે તો અહીંયા તમે જોઈ શકો છો. ગુજરાતની અંદર હાલ જોવા જઈએ તો આજે મિત્રો કંઈ ખાસ વરસાદની શક્યતા નથી, પણ ધીમે ધીમે આ સાયક્લોન મિત્રો નજીક આવશે ત્યારે મિત્રો ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. બાકી મિત્રો ભાદરવાની ભયંકર ગરમી માટે દરેક લોકોએ તૈયાર થવું, ભારે વરાપ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો લગભગ મિત્રો 10 તારીખની આસપાસ આ બંને સાયક્લોન છે આવી રીતે મિત્રો અહીંયા ભેગા થશે અને 11 તારીખથી લઈને 12 તારીખ સુધીની અંદર આ મિત્રો એક ભયંકર low pressure upper air cyclone બનાવી શકે છે અને જેને લઈને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને જો કે આ સાયક્લોન મિત્રો આગળ વધે તેવી કોઈ શક્યતા નથી. અહીંથી તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના સૂકા પવનોની શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને મિત્રો આ સાયક્લોન એટલે કે Vavazodu છે એ આગળ વધે તેવી કોઈ શક્યતા નથી. અને ખાસ કરીને યુપી, બિહાર, દિલ્હી, પંજાબ આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવી શકે. જોકે 10 દિવસની હજી મિત્રો વાર છે એટલે અને સાયક્લોન ખૂબ જ જોરદાર છે મિત્રો, એની તાકાત પ્રમાણે ચાલતું હોય. જો જોરદાર મિત્રો એની તાકાત હોય તો ગમે ત્યાંથી મિત્રો રસ્તો કરી અને તે આગળ વધી શકે છે. એટલે કે એના માટે મિત્રો અગાઉથી આપણે કહેવું અશક્ય, પરંતુ ખાસ કરીને સાયન્સ એટલું બધું આગળ વધી ગયું છે જે પરફેક્ટ મિત્રો ખાસ કરીને જે બતાવતું છે. આ સિવાય મિત્રો આપણે વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કે હાલ મિત્રો વરસાદની જે પેટર્ન છે એ મિત્રો આવી રીતે કંઈક ચાલી રહી છે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો કે જે મિત્રો કાંઈ પણ ભેજ છે એ આવી રીતે એટલે કે હિન્દ મહાસાગરમાં આવી અને ત્યારબાદ મિત્રો આવી રીતે થઈ અને ખાસ કરીને ઉપરા ઉપરી જે સાયક્લોન મિત્રો દક્ષિણ ચીનના દરિયાની અંદર બની રહ્યા છે, આ સાયક્લોનને મિત્રો ખાસ કરીને ભેજ મળી રહ્યો છે. પહેલાં પણ મિત્રો જોરદાર સાયક્લોન અત્યારે જે હાલ મિત્રો બન્યું તો એને પણ મિત્રો હિન્દ મહાસાગરમાંથી જ ભેજે સપોર્ટ કર્યો હતો. આવા મિત્રો ઉપરા ઉપરી બે સાયક્લોન છે અહીંયા જોઈ શકો છો. આવી હજુ પણ મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર આ વિસ્તારમાં સાયક્લોન બની રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો તો દક્ષિણ ચીનનો સમુદ્ર હાલ મિત્રો ખૂબ જ એક્ટિવ થઈ ગયો છે, એટલે કે ખાસ કરીને આ વિસ્તારોની અંદર મિત્રો ચોમાસું વધારે એક્ટિવ રહેતા ભારતની અંદર, એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો ચોમાસા વિદાયની મિત્રો ઘડીઓ ગણાઈ રહી છે. એટલે કે ટૂંક સમયમાં જ રાજસ્થાનમાંથી એટલે કે આ ભાગ મિત્રો હાલ ડ્રાય બતાવી રહ્યો છે. ડ્રાય એટલે એકદમ સૂકો. અહીંયા તમે મિત્રો આપણે 10 દિવસનો ફોરકાસ્ટ જોઈ શકો છો. 10 દિવસના forecast, 3 દિવસનો forecast છે, જેની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો ખાસ કરીને રાજસ્થાનનો કેટલોક ભાગ, ગુજરાતનો કેટલોક ભાગ છે. આ વિસ્તારોની અંદર ખાસ કરીને આગામી 10 દિવસ સુધી કોઈ વરસાદના સંકેત નથી. અને એક પ્રકારની અહીંયા મિત્રો ખાસ કરીને આપણે 3 દિવસનો જોયો, 5 દિવસનો જોયો અને હવે 10 દિવસનો જોયો તો અહીંયા મિત્રો એક ખાસ કરીને બોર્ડર થઈ ગઈ છે. એનું મુખ્ય કારણ એ છે કે ખાસ કરીને ઉપરની તરફથી એકદમ ઠંડી હવા, સૂકી હવા આવતી હોય છે અને જે મિત્રો ખાસ કરીને હવે આ સિસ્ટમને આગળ વધવા દેતી નથી. એટલે કે ધીમે ધીમે મિત્રો અહીંયા ચોમાસાના વિદાયની ઘડી ગણાય. આમ તો જોવા જઈએ તો આ વિસ્તારમાં 17 તારીખથી ચોમાસું વિદાય લેતું હોય છે અને આ મેપ પણ મિત્રો આપણે 16 તારીખ સુધીનો છે. તો ખાસ કરીને સત્તાવાર રીતે હવામાન વિભાગ છે 15 તારીખથી લઈને 16 તારીખ અને આ સાયક્લોન આવી શકે છે, એટલે કે 20 તારીખની આસપાસ હવામાન વિભાગ છે આ ચોમાસાના વિદાયની મિત્રો જાહેરાત કરી શકે છે. સૌથી મોટી જો વાત કરવામાં આવે તો ખાસ કરીને હજુ પણ મિત્રો ઉત્તરા નક્ષત્ર જે ખૂબ જ જોરદાર માનવામાં આવે છે, ત્યારબાદ હસ્ત એટલે કે હાથીઓ નક્ષત્ર પણ કહેવામાં આવે છે, ત્યારબાદ ચિત્રા નક્ષત્ર છે. આ નક્ષત્રના વાહન પણ જોરદાર છે. હવે પછીનું નક્ષત્ર છે એનું વાહન છે હાથી, હાથિયા નક્ષત્રનું વાહન છે મોર અને ઘેલી ચિત્રા નક્ષત્રનું વાહન છે ભેંસ. આ ત્રણેયને વરસાદ ખૂબ જ ગમતો હોવાથી આ નક્ષત્રમાં સારા વરસાદના યોગ છે. પરંતુ હાલ મિત્રો પરિસ્થિતિ એવી જોવા જઈએ છે તે ખાસ કરીને કોઈ મોટી સિસ્ટમ, કોઈ મોટું સાયક્લોન જોવા મળી રહ્યું નથી. પરંતુ ખાસ કરીને એક સંકેત એ પણ મળી રહ્યા છે, જેવું મિત્રો દક્ષિણ ચીનમાંથી ખાસ કરીને આ સાયક્લોન જે છેલ્લું બની રહ્યું છે, આ સાયક્લોન જેવું મિત્રો પૂરું થશે તેવું જ મિત્રો ખાસ કરીને ઓગસ્ટ એટલે કે સપ્ટેમ્બર મહિનાના અંતની અંદર ફરી એક વખત મિત્રો જોરદાર સિસ્ટમ બની શકે છે. અને ખાસ કરીને આવી રીતે પહેલાં સૌપ્રથમ કેરળની અંદર સારા વરસાદની શરૂઆત થશે, અહીંયા તમે જોઈ પણ શકો છો. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો બંગાળની ખાડીમાં એકદમ નીચલા લેવલે Vavazodu બનશે અને ઓક્ટોબરની અંદર શરૂઆતની અંદર મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર ભારે વરસાદ પડે તેવા સંકેતો હાલ મિત્રો જોવા મળી રહ્યા છે. છતાં પણ મિત્રો કોઈ પણ અપડેટ હશે, હાલ મિત્રો 16 તારીખની કમ્પ્લીટ અપડેટ છે. બંગાળની ખાડીની અંદર કે અરબી સમુદ્રમાં કોઈ મોટી સાયક્લોન બને તેવી શક્યતા નથી. બંગાળની દક્ષિણ ચીનની અંદર જે Vavazodu બન્યું હતું તેની અસર મિત્રો ભારતની થશે, પરંતુ ગુજરાતની અંદર આ વાવાઝોડાની કોઈ અસર જોવા મળશે નહીં. અને જેને લઈને મિત્રો ખાસ કરીને ઓક્ટોબરની અંદર અને દિવાળી ઉપર સતત મિત્રો ખાસ કરીને સાયક્લોનને કારણે વરસાદ પણ જોવા મળી શકે છે. પરંતુ પડે પડની જે કાંઈ નવી અપડેટ છે તરત જ તમને પહોંચાડતા રહીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.